Hello everyone, welcome back to my channel. તો ગરમીઓ શરૂ થઈ એટલે ચીકુ મિલ્કશેક તો દરેકના ઘરમાં બનતું જ હોય છે. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ નવી રીતે ગોળ કે ખાંડના ઉપયોગ વગર એકદમ હેલ્ધી રીતે ચીકુ મિલ્કશેક ઘરે બનાવવાની રીત. આ રીતે બનાવશો એટલે ઘરમાં બધાને ભાવશે. રોજ આવી નવી નવી રેસિપીઝ જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચીકુ મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા 3 નંગ આ રીતેના જે પાક્કા ચીકુ હોય છે તે લીધેલા છે. હવે આપણે પહેલાં તો ચીકુને સરસ રીતે છોલી અને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ તેમાંથી જે બી હોય તે કાઢી અને તેને રેન્ડમલી નાના નાના કટ કરી અને તૈયાર કરી લઈએ. ચીકુ કટ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા તેમાં સ્વીટનર માટે કાળા ખજૂરનો ઉપયોગ કર્યો છે. જો તમે આ રીતે ખજૂરનો ઉપયોગ કરશો એટલે તમારે ગોળ કે ખાંડ કંઈ જ એડ નહીં કરવું પડે, કારણ કે ચીકુ પણ મીઠા હોય છે અને ખજૂર પણ મીઠા હોય છે. તો આ ચીકુ મિલ્કશેક એકદમ હેલ્ધી રીતે સરસ બની જાય છે. જો તમે આ રીતે બનાવીને પીશો તો ઘણા લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. મેં અહીંયા 4થી 5 નંગ જેટલો ખજૂર લીધેલો છે. તમને જેટલું પણ સ્વીટ જોઈતું હોય તે રીતે એડ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા 3 નંગ કાજુ અને બદામ લીધેલા છે અને 4થી 5 ડ્રોપ જેટલું મેં વેનીલા એસેન્સ એડ કર્યું છે. ત્યારબાદ થોડું એવું આપણે દૂધ એડ કરી અને એક વખત સરસ રીતે ક્રશ કરી લઈએ. બધું સરસ રીતે ક્રશ થઈ જાય ત્યારબાદ તેમાં ફરી વખત 1 ગ્લાસ જેટલું દૂધ એડ કરીશું. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ચીકુ મિલ્કશેક બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચીકુ મિલ્કશેકને સર્વ કરીએ. તેના માટે સર્વિંગ ગ્લાસ લઈ અને તેમાં થોડા આઈસ ક્યુબ્સ એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલો ચીકુ મિલ્કશેક એડ કરીએ. મેં અહીંયા મિલ્કશેકને ગાર્નિશ કરવા માટે ડ્રાય ફ્રૂટ્સ અને ચોકો સિરપનો ઉપયોગ કરેલો છે. જો તમારે તે એડ ના કરવું હોય તો બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આ સિઝનમાં ચીકુ મિલ્કશેક તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. Thank you.